ચિંતાન વિઘન વિનાશની એ મારી કમલે આસન તું સકાત, પણ વિસજા એમાં વીસ ભુજાન હંસવાહની. અરે એમને શક્તિ આપજો દેવ જેદી સહમત. ગુણ ગાવા, અરે ગુણ ગાવા દેવતણા, અરે મનમાં હતી મને ઘણી જોને હા, પણ સમરતા એ મારી સમરતા સાદ આપતા, અરે એના કરવા ભક્તોના જદિકા.
આવી ભગવતી જોગમાયા ચારે બાજુ પૂજાઈશ. ગોહેલવાડની માલપા જુઓ, માં ખોડિયાર પૂજાઈશ. પંચાળમાં ચોટીલાના ડુંગરમાંથી દ્રષ્ટિ કરો તો માં ચામુંડા પૂજાઈશ. અને ગુજરાતની માલપા જો દ્રષ્ટિ કરો ને તો પાવાગઢના ડુંગરની માથે જોગમાયા મહાકાળી પૂજાઈશ. અને કચ્છની માલપા દ્રષ્ટિ કરો તો માં આશાપુરા અને મોમાઈ પૂજાઈશ. આજ એવી એક જોગમાયા માતાજીની વાત કરવી છે કે જગતના શોકની માલપા કાંઈક મા ભગવતીએ અનોખા પરસા આપ્યા છે.
સિંધના એ મારી સિંધના ભેડામાં તારા બેસણા, અરે તું હતું મારી તારું વાણ વટીન જેવું નામ, પણ સમરતા એમાં સમરતા સાદ આપતા, એ ઓલા કરવા એના ભક્તોના જદી કામ.
સિંધની માલપા અમીર સુમરાનું રાજ હતું. અમીર સુમરાને કોઈ વાતની કમી નહોતી, કારણ કે સિંધના બેડામાં જોગમાયા વાણવટીનો વાસ હતો અને અમીર સુમરાની માથે પઠાપીરનો હાથ હતો. એમાં બન્યું એક દી એવું કે સિંધની માલપા એવો કોઈ રોગ આવ્યો કે માલ ઢોર અને માણસો મરવા માંડ્યા છે. માલ ઢોર ને માણસો મરે છે, ચારે બાજુ હાહાકાર મચી ગયો છે. આખો એ કચ્છની પબ્લિક ભેગી થઈ, રેત ભેગી થઈ અને હમીર સુમરાના રાજની માલપા આવી અને હમીર સુમરાને પોકાર કરે છે કે હે હમીર સુમરા, સિંધના ધણી, અમને બસાવો, અમારા માલ ઢોરને બસાવો, અમારા પહોળાને બસાવો. હમીર સુમરો વિચાર કરે છે કે શું કરવું, શું ન કરવું, મારી રયતનો પોકાર સાંભળી અને કેવી રીતે મારો આનો ઈલાજ કરવો. આમ વિચાર કરતા કરતા હમીર સુમરો પોતાના રાજમહેલની માલપા આવે રાજમહેલની માલપા આવી અને પઠાપીરને યાદ કરે. પઠાપીરને યાદ કરતા કે કહેવાય છે કે સિંધના બેડામાંથી પઠાપીર આવે. હમીર સુમરાને કહેશે કે બેટા હમીર, આજ મને પઠાપીરને યાદ કેમ કર્યો છે? બે હાથ જોડી અને સિંધનો ધણી હમીર સુમરો એટલું કહેશે કે હે પઠાપીર, આજ મારી સિંધની માલપા ચારે બાજુ રયત મરવા માંડી છે, માલ ઢોર મરવા માંડ્યો છે, એનો કોઈ બચાવવાનો ઉપાય બતાવો. ત્યારે પઠાપીર એને જવાબ આપે કે હે હમીર સુમરા, તારા સિંધના બેડાની માલપા એક જોગમાયા વાણવટી દેવ બેઠી છે અને એ જોગમાયા વાણવટી દેવને જો પ્રસન્ન કર અને એને માથે શ્રદ્ધાને વિશ્વાસ રાખ અને એ કોઈ માર્ગ બતાવે તો તારી રયત મરતી બસે, તારો માલ ઢોર મરતો બસે. હમીર સુમરો કહેશે કે હે પઠાપીર, મને એનો માર્ગ બતાવો. અને ત્યારે પઠાપીર એમ કહેશે કે જોગમાયા વાણવટીનું સ્મરણ કર અને સ્મરણ કરતા ભગવતી વહાણવટી આવીને ઉભા રહે. મધરાતનો ગજરો, હમીર સુમરાને નિંદ્રા આવતી નથી. રાતનો પોકાર ચારે બાજુ કાનની મલપા ગુંજે છે કે હે સિંધના ધણી, અમને બસાવો. હમીર સુમરો વિચાર કરે છે કે હું તો સિંધનો સુમરો છું, જોગમાયાનું રટન કેવી રીતે કરું? પણ હૃદયની માલપા, નાભી કમળની માલપા હમીર સુમરો મા ભગવતી વાણવટીનું રટન કરે કે હે જોગમાયા, સિંધના બેડાની માલપા બેહનારી મા ભગવતી, કોઈ માર્ગ બતાવો, મારી રયત માલ ઢોર મરતો બસે. મધરાતનો ગજરો, અડધી રાતનું ટાણું છે.
સિંધના, અરે સિંધના બેડામાંથી જોગમાયા આવે.
સિંધના બેડામાંથી જોગમાયા વહાણવટી આવીને ઉભા રહે છે. એ હમીર સુમરા, આજ મને સિંધના બેડાની વહાણવટી દેવને કેમ યાદ કરી બેટા? માં, મારા સિંધની માલપા માલ ઢોરને માણા મરી રહ્યો છે, મને કાંઈક માર્ગ બતાવો. હે સિંધના સુમરા, આની માટે હું તને કહું એટલા વાના કર, તારા સિંધની માલપા માલ ઢોર કે માણા કોઈ મરશે નહીં. જા, હું સિંધના બેડાની વહાણવટી દેવ બોલું છું. હે મા ભગવતી, મને માર્ગ આપો. અને ત્યારે મા ભગવતી વહાણવટી એમ કહેશે કે સિંધના બેડાની માલપા આવી એક શ્રીફળ, એક ચૂંદડી અને મારી વાણવટીના નિવેદ જો મને આપ તો તારા સિંધના બેડાની માલપા માલ ઢોર મરતા હું વહાણવટી બસાવું. હમીર સુમરો કહેશે કે માં, એક દિવસ નહીં પણ 12 મહિને ને 12 મહિને એક શ્રીફળ, એક ચૂંદડી અને તમારા નિવેદ આપીશ, પણ મારા સિંધનું રક્ષણ કરજો. મા ભગવતી વહાણવટી કહેશે કે હે હમીર સુમરા, નીતિ અને ધર્મે હાલીશ ને તો સિંધના બેડાની જોગમાયા વહાણવટી તારી માથે ચાર હાથનો સાયો કરીશ.
પ્રભાતનો પોર થયો, રાજા કર્ણની વેળા થઈ. હમીર સુમરો શ્રીફળ ચુંદડી અને માતાજીના નિવેદ લઈ અને સિંધના બેડાની માલપા જાય. મા ભગવતીના સિંધને બેડે જઈ શ્રીફળ વધારે, માતાજીને ચુંદડી ચડાવે અને મા ભગવતીને નિવેદ જમાડે છે. ચારે બાજુ લીલા લેર થવા માંડી. માલ મરતો નથી, માણા મરતા નથી, કોઈ જાતની રંજાડ નથી. અને મા ભગવતી સિંધની માથે ચાર હાથનો સાયો કરીને બેઠા. અને કદાચ કોઈ રજવાડું હમીર સુમરાના સિંધ માથે સડાઈ કરે ને તો મા ભગવતીની એવી તો દયા હતી કે કોઈ હમીર સુમરાને જીતી નતા શકતા. આવી જોગમાયા વાણવટીનો ચાર હાથનો સાયો છે, હમીર સુમરાને લીલા લેર છે, કોઈ જાતની ઉપાધિ નથી. પણ એમાં સમય બદલતા વાર નથી લાગતી, કારણ
કે સમય સમય બળવાન, અરે બોલો નહીં પુરુષ બળવાન, પણ કાબે અરે કાબે જ અર્જુન ને લૂંટ્યા એ ઓલા વૈ ધનુષ ને વૈ બાણ.
સમય કોઈ માણસનો બળવાન છે, પુરુષો આ જગતની માલપા બળવાન નથી. સમય જાતા બન્યું એવું કે સોરઠની માલપા દુષ્કાળે ભરડો લીધો. સોરઠની માલપા ચારે બાજુ કાળો કેર વર્તાઈ ગયો. દુષ્કાળના ભરડાની માલપા માણસોનો માલ આવી ગયા. સોરઠની માલપાથી આહિરડા પોતાના ઉતારા ભરી અને એમ કહેવાય છે કે સિંધની માથે જતી આવ્યા. હમીર સુમરાની રજા લઈ અને માલ ઢોરનો નિભાવ કરવા પોતાના સાપરા બાંધીને રહેવા માંડ્યા. અને એ આહિર ભેગા જહાલ અને સાસટીઓ બે હતા. અને જહાલ ને સાસટીઓ સાપરું બાંધી અને સિંધના સુમરાના રાજમાં રહે છે. ચારે બાજુ માલ ઢોરને ચારે છે, કોઈ જાતની ચિંતા નથી. એક દિન સમય હમીર સુમરાને એમ થયું કે લાવતો ખરા, સોરઠની માલપાથી માલધારી આવ્યા છે, એને કોઈ જાતની ચિંતા તો નથી ને. હાંડની માથે સવાર થઈ હમીર સુમરો એ સોરઠના આહિરડાની ખબર લેવા આવે છે. પણ સાપરા આગળ જ્યાં નીકળતા અપસરા જેવી જહાલ સાપરાની માલપાથી જ્યાં બહાર નીકળે છે ને તો હમીર સુમરાની દ્રષ્ટિ જહાલની માથે પડે છે. જહાલની માથે દ્રષ્ટિ પડતા હમીર સુમરાના હૃદયની માલપા એમ થાય છે કે જો મારા રાજની માલપા આવી રાણી હોય ને તો મારા સિંધનું રાજ શોભે. હમીર સુમરો જહાલ હામું ટગર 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 જોઈ રહ્યો છે. જહાલ નામની દીકરી પૂછે છે કે હે સિંધના ધણી, હું તો આહિરની દીકરી છું, મારી સામે આવી કુડી દ્રષ્ટિ ન હોય. હમીર સુમરો ચૂપચાપ હાંડ લઈ અને સિંધના રાજની માલપા પાછા આવે. પણ ક્યાંય સેન પડતું નથી હમીર સુમરાને.
સામે જોવે તો સપનાની માલપા જહાલ દેખાય, ભીતની માલપા દ્રષ્ટિ કરે તો જહાલ દેખાય, કદાચ જમવા બેઠો હોય ભોજનની માલપા દ્રષ્ટિ કરે તો જહાલ દેખાય. જહાલ સિવાય એને કાંઈ દેખાતું નથી. અમીર સુમરાને એમ થયું કે આ તો મારું સિંધનું રાજ છે, આ કોણ એને બસાવશે? માણસોને સાથે લઈ અને આહિરના સાપરે આવી અને જહાલને કેદ કરે છે. સદા રાહુડે જહાલ રોવે કે રેવા દે હમીર સુમરા, રેવા દે, હું તો સોરઠની એક દીકરી છું. છતાં હમીર સુમરો માનતો નથી. જહાલને કેદમાં પૂરે અને ત્યારે જહાલને ખબર પડે કે સિંધના બેડાની માલપા કોઈ જોગમાયા વહાણવટી કરીને દેવ છે. કેદની માલપા એ જહાલ નામની દીકરી સદા રાહુડે રોવે. માં ભગવતી જોગમાયાને યાદ કરે છે વાણવટીને. માતાજી કહેવાય છે કે હાથમાં લાકડીનો ટેકો લઈ 80 વર્ષના ડોસી બની અને જહાલની પાસે આવીને ઉભા રહ્યા, બેટા જહાલ, દીકરી મુજાશ નહીં. સદા રાહુડે રોતી જહાલ આ જોગમાયા વાણવટીને કહેશે કે માં, હું તો એક અબળા છું, એક સ્ત્રી છું અને સિંધનો ધણી આજ મને કેદ કરીશ, મારા રૂપને મોયો. મુજાશ ને દીકરી, સિંધના સુમરાને હું સમજાવીશ ને એટલે તને છોડી મૂકશે. જહાલ આગળથી માતાજી હમીર સુમરા પાસે આવે છે અને સમજાવે છે કે હે હમીર, આ તો એક અબળા કહેવાય અને અબળા માથે કુડી દ્રષ્ટિ ન કરાય બેટા. હમીર સુમરો માનતો નથી. માતાજી કહેશે પણ છતાં સમજતો નથી. ત્યારે માતાજી હમીર સુમરાને સમજાવે છે કે હમીર,
એ છોડી દે, અરે તું સુમરા, અરે તારી નયતમાં છે ઘણો ફેર, પણ ગાઢ અરે ગાઢ ઝુલેથી ફોજું આવશે, એ તારા સિંધમાં વર્તવશે ને કાળો કે.
હે હમીર, તને હજી ખબર નથી કે જહાલની વાહે કેવા આમ યોધા છે, કેવા સુરવીરો છે, અને એને ખબર પડશે તો તારા સિંધની મત સડાઈ કરીને આવશે. છતાં હમીર સુમરો માનતો નથી. માતાજી સમજાવે છે છતાં માનતો નથી. તો મા ભગવતી વહાણવટી હમીર સુમરાને પાછા સમજાવે છે,
સાસુ એ સાસુ જ માનને સુમરા, અરે આવી જાહલને જ તું નો જાણ, પણ જુલેથી જુલેથી ફોજું આવશે, એ તારા રાજમાં મડાશે તારા નામની કાન.
ગઢ જૂનાથી ફોજું આવશે ને પછી તને કોઈ બસાવવા વાળું આ ધરતીની માલપા નહીં રે, માટે હે હમીર હજે માની જા. છતાં હમીર સુમરો માનતો નથી. માતાજી વિચાર કરે છે કે હમીરને કેમ સમજાવવો? પઠાપીરને બોલાવી અને મા ભગવતી વહાણવટી કહે છે કે હે પઠાપીર, આ તમારા હમીર સુમરાને સમજાવો. અનેક પ્રકારે પઠાપીર સમજાવે છે, પણ છતાં એમ કહેવાય છે કે હમીર સુમરો માનતો નથી. જોગમાયા વહાણવટી પાછા ફરીને કહે છે કે હે હમીર, હજે દીકરા માની જા.
હજે માની જા બેટા, હજે તારી પાસે સમય છે, માની જા. જાહલને મૂકી એના પગની માલપા પડી અને માફી માગી લે. પણ છતાં હમીર સુમરો માનતો નથી. ત્યારે માં ભગવતી જોગમાયા વહાણવટી એને કઈક પ્રકારે સમજાવે છે.
એવા હમીર સુમરાને સમજાવતી સિંધના બેડાની વહાણવટી. એવા હમીર સુમરાને સમજાવતી સિંધના બેડાની વહાણવટી. બોલો સુમરો કયા નામ માને રે સિંધના બેડાની વહાણવટી. બોલો સુમરો કયા નામ માને રે સિંધના બેડાની વહાણવટી. એવા હમીર સુમરાન સમજાવે સિંધના બેડાની વહાણવટી. દીકરી જાહલને કેદુમાં પૂરી રે સિંધના બેડાની વહાણવટી. દીકરી જાહલને કેદુમાં પૂરી રે સિંધના બેડાની વહાણવટી. બેની જાહલ છોડાવી મેં દેજો રે સિંધના બેડાની વહાણવટી. બેની જાહલ છોડાવી દેજો રે સિંધના બેડાની વહાણવટી. એવા હમીર સુમરાન સમજાવે સિંધના બેડાની વહાણવટી. સુમરો જાહલના રૂપને મોયો રે સિંધના બેડાની વહાણવટી. સુમરો જાહલના રૂપને મોયો રે સિંધના બેડાની વહાણવટી. બેની જાહલ કે દુમા રોવે રે સિંધના બેડાની વહાણવટી. બેની જાહલ કે દુમા રોવે રે સિંધના બેડાની વહાણવટી. એવી હમીર સુમરાન સમજાવે સિંધના બેડાની વહાણવટી. બોલો સુમરો કયા નવ માને રે સિંધના બેડાની વહાણવટી. એ ગઢ ઝૂલેથી ફોજું આવશે રે સિંધના બેડાની વહાણવટી. ગઢ ઝૂલેથી ફોજું આવશે રે સિંધના બેડાની વહાણવટી. રાજ હમીર સુમરાનું ઘેરશે રે સિંધના બેડાની વહાણવટી. રાજ હમીર સુમરાનું ઘેર છે રે સિંધના બેડાની વહાણવટી. એવા સુમરાન સમજાવે, સિંધના બેડાની વાણવટી. બોલો સુમરો કિયા નવ માને રે, સિંધના બેડાની વાણવટી. એની ફૌજમાં પીઠળને ખોડિયાર રે, સિંધના બેડાની વાણવટી. એની ફૌજમાં પીઠળને ખોડિયાર રે, સિંધના બેડાની વાણવટી. એની વારુમાં વરુડી આવે રે, સિંધના બેડાની વાણવટી. એની વારુમાં વરુડી આવે રે, સિંધના બેડાની વાણવટી. એવી હમીર સુમરાન સમજાવે, સિંધના બેડાની વાણવટી. બોલો સુમરો કિયા નવ માને રે, સિંધના બેડાની વાણવટી. એવા સુમરા હમીરને મારશે રે, સિંધના બેડાની વાણવટી. એવા સુમરા હમીરને મારશે રે, સિંધના બેડાની વાણવટી. એનું નામ જગતમાં ગવાશે રે, સિંધના બેડાની વાણવટી. એનું નામ જગતમાં ગવાશે રે, સિંધના બેડાની વાણવટી. એવી હમીર સુમરાન સમજાવે, સિંધના બેડાની વાણવટી. બોલો સુમરો કિયા નવ માને રે, સિંધના બેડાની વાણવટી. માથું સુમરાન છોડી હાલી રે, સિંધના બેડાની વાણવટી. તું તો સુમરાન છોડીને હાલી રે, સિંધના બેડાની વાણવટી. એવું ઝૂલણું અરવિંદ ગાય છે રે, સિંધના બેડાની વાણવટી. એવું ઝૂલણું અરવિંદ ગાય છે રે, સિંધના બેડાની વાણવટી. એવી હમીર સુમરાન સમજાવે, સિંધના બેડાની વાણવટી. એવા હમીર સુમરાન સમજાવે, સિંધના બેડાની વાણવટી. આવી રીતે એ મારી જોગ માયા જી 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 જી.
અનેક પ્રકારે હમીર સુમરાને સમજાવે, પણ છતાં હમીર માનતો નથી. માં ભગવતી જોગમાયા વહાણવટી હમીર સુમરાનું રાજ મૂકી અને ત્યાંથી હાલી નીકળે છે. દરિયાના કિનારે આવી અને ઉભા રહી. પણ દરિયાની માલપા જોગમાયા વહાણવટી દ્રષ્ટિ કરી કે માં ભગવતી પીઠળ ખોડિયાર ને વરુડી વારની માલપા હાલ્યા આવતા. દરિયાના કાંઠે આવી વાર જોગમાયા ખોડિયાર પીઠળ ને વરુડી કહે છે કે હે ભાઈ વહાણવટી, હજે તારા હમીર સુમરાને સમજાય અને જહાલ નામની દીકરીને છોડી મૂકે, નકર એનો રાજની માલપા સિંધની માલપા કાળો કેર વર્તાવશું. માં ભગવતી વહાણવટી કહે છે કે અનેક પ્રકારે સમજાવ્યો છતાં સિંધનો સુમરો માન્યો નહીં. શું કરવું હવે? ત્યાંથી જોગમાયા વહાણવટી પોતા સિંધને બેડાને મૂકી અને હાલી નીકળે. પણ હાલતા હાલતા એમ કહેવાય છે કોયલા ડુંગરની માથે જોગમાયા આવે. કોયલા ડુંગરની માથે માં ભગવતી આવી ચારે બાજુ દ્રષ્ટિ કરીને બેઠા છે. માતાજી ડુંગરની માથે પોતા સ્વયં બેઠા છે. ચારે બાજુથી માં ભગવતીની જય જયકાર થાય અને માતાજીના ભક્તો આવે છે, માતાજીને પ્રસાદ ચડાવે છે, માતાજીની ચુંદડીઓ ચડાવે છે. કોયલા ડુંગરની માથે માં ભગવતી સ્વયં બેહે. આવી રીતે એમ કહેવાય છે કોયલા ડુંગરની માથે જોગમાયા કાળ વિકરાળ થઈને બેઠા હતા અને દરિયાની માથે માં ભગવતીની દ્રષ્ટિ પડે. એ દરિયાની માથે દ્રષ્ટિ પડતા માં ભગવતીની દ્રષ્ટિની માલપા જે વાણ આવે ને તે ડૂબી જાય. એમ કહેવાય છે કે મિયાણી ગામનો જગડુસા વાણિયો વેપાર અર્થે વિદેશની માલપા ગેલો, પરદેશની માલપા ગેલો. ઘણા એ વર્ષો એ પોતાનું વાણ લઈને પાછો ફરે. મધદરિયે વાણ હાલ્યું આવે, આનંદ ને કિલોલ માણસો કરે છે, કોઈ જાતની કમી નથી. વાણની માલપા અઢળક ઢાળ ભર્યો છે. ધન જ્યારે એ બાજુ માણસો લઈને બેઠા છે. કામ કરવા વાળા માણસોના હૈયા હાથ રહેતા નથી. આનંદ ને કિલોલ કરે છે કે ઘણા વર્ષે વતન જોયું છે. દરિયાની માલપા વાણ આવતા આવતા માં ભગવતીની દ્રષ્ટિની સામે આવ્યું. એ ભગવતી જોગમાયા વાણવટીના દ્રષ્ટિની સામે આવતા દરિયો તોફાને સડ્યો, ખોયડા જેવા મોજા ઉછળવા માંડી ગયા. જગડુસા વાણિયાને એમ થયું કે હવે વાણ બુડી જાય, કોઈ માણાને આશા નથી બસવાની. હરુડાટી કરતા મોજા આવે છે, પવન ફૂંકાય છે, હાલક ડોલક વાણ થયું છે. ભગવાનને યાદ કરે છે માણસો કે હે ત્રિલોકના નાથ, ઘણા વર્ષો એ વતન જોયું છે, આમાં બસાવજો, પણ બસવાની કોઈ શક્યતા નથી. આમ કરતા જગડુસા વાણિયાની નજર કોયલા ડુંગરની માથે માં ભગવતીની ધજા ફરકતી એની માથે વહી ગયો. એ ધજાની માથે નજર જાતા જગડુસા વાણિયો એ ધજાના હામું જોઈને કહે છે કે હે જોગમાયા, તું જે ભગવતી ડુંગરની માથે બેઠી હો, મને ખબર નથી કે તું કોણ દેવ છો, પણ માં આ મારું વાણ છે ને યા દરિયાની માલપાથી જો પાર ઉતારી દે ને તો તારા પગથિયે પગથિયે લીલા નાળિયેર આપી જોગમાયા, મારું વાણને તારી દે માં. માં ભગવતી જગડુસા વાણિયાનો પુકાર આપો આપ સાંભળી જાય. હાથમાં ત્રણ પખાળું ત્રિશૂળ લઈ અને મધ દરિયાની માલપા જોગમાયા વહાણવટી આવે. વાણથી જગડુસા વાણિયાનું વાણ લઈ અને મા ભગવતી ત્રિશૂળની તાણીએથી કિનારાની માથે મૂકી દે. એ કિનારે વાણ આવતા જગડુસા વાણિયાના હૃદયમાં હરખનો પાર નથી. માણસોને કોઈ હરખનો પાર નથી. માં ભગવતી હરખમાં ને હરખમાં માતાજીની માનતા ભૂલી ગયો. પોતાના વાણની માલપાથી સરસમાન મામ અને માલ લઈ અને પોતાના વતન મિયાણી ગામની માલપા જગડુસા વાણિયો વિયો આવે. માતાજી ભગવતી કહે છે કે જગડુસા વાણિયો પગથિયે પગથિયે મને લીલા નાળિયેર દેવાનું હતું, એ માનતા ભૂલી ગયો છે. જગડુસા વાણિયાના હૃદયની માલપા જે વાત હતી વાત વિહરાઈ ગઈ. માતાજી વિચાર કરે છે કે હવે શું કરવું? પણ બન્યું એવું કે જગડુચાનો એકનો એક દીકરો એ વેપાર અર્થે પાછો વિદેશ જાય છે. વેપાર અર્થે જાતા વર્ષોના વાણા વાઈ ગયા, દીકરો પાછો ન આવતા જગડુસા વાણિયાના હૃદયની માલપા ચિંતા વધી ગઈ. હૃદયમાં ચિંતા વધી ગઈ કે મારો એકનો એક દીકરો આજ વર્ષોના વાણા વાઈ ગયા છતાં એના વગવાવડ નથી.
પછી જોગ માયા અરે રે મારી વાણવટીને યાદ કરે.
કોયલા ડુંગરવાળી માં ભગવતી જોગમાયાને યાદ કરે છે કે માં, ઘણા વર્ષોથી મારો દીકરો ગયો છે વિદેશની માલપા, પાછો ફર્યો નહીં. છતાં રાહુડે રોવે. માં ભગવતી વિચાર કરે છે કે શું કરવું ને શું ન કરવું. બન્યું એવું જગડુસા વાણિયા ભર નિંદ્રાની માલપા સુતા છે ને સ્વયં માતાજી જગડુસા વાણિયાને સપનાની માલપા આવ્યા કે હે જગડુસા વાણિયા, જેદી મધદરિયાની માલપા તારું વાણ હાલક ડોલક થતું ને તોફાન લાગ્યું હતું ને ડૂબવાની તૈયારી હતી બેટા, તેથી પગથિયે પગથિયે મને લીલા નાળિયેર ત્યાં આપવાની માનતા કરી છે, કેદી આપવા છે તારે? જગડુસા વાણિયો કહેશે કે માં, મારો એકનો એક દીકરો આજ વર્ષોથી વિદેશમાં ગયો છે, વર્ષોથી વિદેશની માલપા ગયો છે માં, એ પાછો આવે આખું એ કુટુંબ આવીને તારી માનતા પૂરી કરશું. માં ભગવતી માં જોગમાયા વહાણવટી કહેશે કે હે બેટા જગડુસા, પ્રભાતનો પોર થાય, રાજા કરણની વેળા થાય અને તારો દીકરો જો મિયાણીના પાદરની માલપા આવે તે માનજે કોયલા ડુંગરની માથે 2000 જોગમાયા વહાણવટી દેવ લઈ આવી હતી, પણ બેટા મારી પગથિયે પગથિયે લીલા નાળીએ મન દેવને આપવાના છે, ભૂલી જતો નહીં હો.
જગડુસા વાણીઓ કે માં, મારો દીકરો આવે એટલે આખું કુટુંબ આવીને તારી માનતા પૂરી કરશે. માં જોગમાયાની દયા થઈ, માં ભગવતી વહાણવટીની કૃપાથી ઘણા વર્ષોના વાણા વાગ્યા પછી જગડુસા વાણિયાનો દીકરો એમ કહેવાય છે કે મિયાણી ગામના પાદરની માલપા પાછો આવે છે. દીકરાને જોતા જગડુસા વાણીઓ ભેટી પડે છે, માને ભેટી પડે છે અને માં ભગવતી વહાણવટીને યાદ કરે છે કે માં, વર્ષોના વાણા પછી મારા દીકરાને તું લઈ આવી માં. આમ જે આ વાત કરે છે ત્યારે જગડુસા વાણીઓ કહે છે કે આ સૌ કુટુંબ તૈયાર થઈ જાઓ, હે કે સૌ કુટુંબ તૈયાર થઈ જાઓ, આપણે માં ભગવતી કોયલા ડુંગરની માથે બિરાજમાન રાજ રાજેશ્વરી જોગમાયા વહાણવટીની માનતા કરવા જવાનું છે. શેની માનતા કરવાની છે? કે પગથિયે પગથિયે લીલા નાળિયેર માતાજીને આપવાના છે. જગડુસા વાણિયાનું આખું કુટુંબ સોળ શણગાર સજી અને કહેવાય છે કે કોયલા ડુંગરે આવી અને જગડુસા વાણિયા માણસોને કહે છે કે આ પગથિયા ગણી જવો તો એ માણસો પગથિયા ગણે છે. 321 પગથિયા થયા. 321 પગથિયા થયા એટલે જગડુસા વાણિયાએ માણસને કીધું કાલિયો જાઓ, 321 લીલા નાળિયેર લઈ આવો. માણસ જઈ અને 321 લીલા નાળિયેર લઈ આવી જગડુસા વાણિયાને આપે છે કે લ્યો શેઠ, આ 321 લીલા નાળિયેર. એ 321 લીલા નાળિયેર જ્યાં હાથમાં લઈ અને જગડુસા વાણીઓ માનતા કરવા બેસે છે. માતાજી વિચાર કરે છે કે આ તો લીલા ત્રોસા લઈ આવ્યો, મને તો એને લીલા નાળિયેરની માનતા કરી છે, પણ કાંઈ વાંધો નહીં, શું કરે છે જોવા તો દે. જગડુસા વાણીઓ પગથિયે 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 ત્રોસો મૂકતો જાય અને મા ભગવતીને પગે લાગતો જાય. એમ કહેવાય છે 321 જ્યાં ત્રોસા મૂક્યા ત્યાં મા ભગવતીનો અવાજ આવ્યો કે બેટા જગડુસા વાણિયા, કોણ? કે કોયલા ડુંગરની માથે બહેનારી જોગમાયા વહાણવટી દેવ બોલું છું. બોલો માં, આ લીલા ત્રોસા આજ કેમ પગથિયે મૂક્યા છે? કે માં, મેં તને લીલા નાળિયેરની માનતા કરી હતી એટલા માટે મૂક્યા છે. એ જગડુસા વાણિયા, લીલા નાળિયેર તારે મને આપવા હોય તો 321 જીવ આપ. જો 321 જીવ આપ તો જ લીલા નાળિયેર થાય બેટા, આ ત્રોસા લીલા નાળિયેર નો થાય દીકરા. અરે માં ભગવતી, 321 જીવ? કે હા બેટા, 321 જીવ તારે મને દેવા જોઈશે. માં, હું તો વાણિયાનો દીકરો સૌ અને વાણિયાનો દીકરો ઉઠી અને તને કેવી રીતે જીવ આપી શકું? જોગમાયા વહાણવટી કહેશે કે હે જગડુસા વાણિયા, તું વાણિયાનો દીકરો હો તો શું થઈ ગયું બેટા? મદરિયાની માલપા જેથી બુડવા વાણ બુડવાની તૈયારી હતી, બસવાની આશા નહોતી ને, તેથી તારા હૃદય નાભી કમળની માલપાથી પોકાર કરીને તે મને કીધું તું 300 મારી પગથિયે પગથિયે તને લીલા નાળિયેર આપીશ. એ વાતને ભૂલી ગયો કે માં મેં તને કીધું તું એ ત્રોસા મૂક્યા છે. હે જગડુસા વાણિયા, આજ જો 321 જીવ નહીં આપને તો જગતની માલપા મારી વાણવટીનો કોપ તારી માથે ઉતરશે ને. એ કોપ ઉતરતા જગતની માલપા તને કોઈ બસાવી નહીં શકે. જગડુસા વાણીઓ કહેશે કે માં, અત્યારે તાત્કાલિક તો મારે ક્યાંથી 321 જીવ તને આપવા, પણ મને થોડા દિવસનો ટાઈમ આપો માં. માતાજી કહેશે કે જા, 2 મહિને પાછું આવજે અને 321 જીવ મને ભગવતી વાણવટીને આપજે, નહીં તો તારી માથે મારો કોપ ઉતરશે દીકરા. જગડુસા વાણીઓ વિચાર કરે છે કે જગતની માલપા હું વાણિયાનો દીકરો, વાણિયાનો દીકરો ઉઠીને આવું અધમ કેમ કરી શકું, આવું પાપ કેમ કરી શકું? પણ મા ભગવતી હઠ મૂકતા નથી. મિયાણી પાછા આવે. મિયાણી આવી અને પોતાની ધર્મ પત્નીને બે વાત કરે છે કે સતી, માતાજીએ તો જીવ માંગ્યા છે, કેવી રીતે અપાય? અને ત્યારે જગડુચા વાણિયાને ઘરેથી પત્ની બાઈ એમ કહે છે કે નાથ, કદાચ માં આપણી પરીક્ષા કરવા બેઠા હોય, માં આપણી પરીક્ષા કરવા બેઠા હોય અને માને આપવા જ હોય, એમાં પાછી પાની ન કરાય. પણ ગાંડી, આપણે તો વાણિયા છે, આપણે તુલસીનો ક્યારો કહેવાય, આપણે કેમ કરીને આપવા એ જીવ? નાથ, કદાચ માનો કોપ માથે ઉતરશે તો, કોપ માથે ઉતરશે તો.